RAJKOT જિલ્લાના ધોરાજીના જૂનાગઢ રોડનો માર્ગ બંધ કરીને જમનાવડ રોડ પરથી કેનલ તરફથી જૂનાગઢ કે સોમનાથ તરફ જવા માટે રસ્તો ડાયવર્ઝન કરવામાં આવેલ છે, કારણ કે ધોરાજી જૂનાગઢ રોડ આવેલ રેલવે ફાટક મુક્ત પુલની કામગીરી ચાલી રહી છે. તેને લઈને જૂનાગઢ અને સોમનાથ તરફ જવા માટે જમનાવડ રોડ અને કેનાલ તરફથી હજારોની સંખ્યામાં વાહનો અહીંથી નીકળી રહ્યા છે અને આ જ વિસ્તારમાં 20થી 30 ખેડૂતોની જમીન આવેલ છે, જે હજારો વાહનોની અવરજવરને કારણે ખેડૂતોની ખેતરમાં વાવેતર કરેલ જણસીને ધૂળ માટી ઉડતી હોવાને કારણે જણસીને નુકસાન થયું છે. આવેદનપત્ર પાઠવવા માટે પહોંચ્યા હતા.
ધોરાજી જુનાગઢ રોડ ઉપર જે રેલવેનો પુલ એક બનાવે છે એમાં પબ્લિક અહીંયા હેરાન છે. અહીંયા 21 નંબરની કેનાલ ઉપર સાધન હાલે છે. સરકારે કોઈ સર્વિસ રોડ આપેલ નથી. અહીંના ખેડૂતો હેરાન છે. લીલા પાકમાંથી સફેદ પાક થઈ ગયા. કોઈ મજૂર કામ કરતું આવતું નથી. મજૂરે 6 મહિનામાં ટીબીના પેશન્ટ બની જાય, એટલી ધૂળ ઉડે છે અહીંયા. સરકારને પેલા અહીંયા સર્વિસ રોડ આપવો જોઈએ. આપણા અત્યારે સંસદ મનસુખભાઈ માંડવિયા સાહેબ છે, તો એને પેલા આમાં ધ્યાન આપવું જોઈએ. પેલા એનું તો પૂરેપૂરું ઉપજી શકે, દિલ્હી લેવલના માણસ છે, તો એને પેલા સર્વિસ રોડ કરીને ડામર રોડ કે આરસીસી નો કરાવી અને કંઈક પેલા રસ્તો કરવો પડે, પછી કરો. અત્યારે પબ્લિક એટલી હેરાન છે, અત્યારે હેરાન છે ઉનાળામાં. અત્યારે એક એક ફૂટના ખાડા થઈ ગયા છે. રફ રસ્તો છે, 8 ફૂટનો ખાલી રસ્તો, તો ચોમાસામાં ક્યાં હાલશે પબ્લિક? અમારી માંગ એ કે પેલા તો અહીંયા સર્વિસ રોડ કે ડામર પટ્ટી બનાવો, પછી ચાલુ કરાવો.
મારું નામ સંકેતભાઈ મકવાણા છે, એક સામાજિક કાર્યકર્તા હું. ધોરાજી શહેરની અંદર જે રેલવે ઓવરબ્રિજ બની રહ્યું છે, જેના કારણે બે ડાયવર્ઝન કાઢેલ છે જુનાગઢ જવા માટે, એક ફરેણી રોડ અને એક જમનાવડ થઈ અને એક ડાયવર્ઝન કાઢેલ છે. પણ ભારે વાહનો દ્વારા એ મુખ્ય ડાયવર્ઝન જે કાઢેલ છે એનો ઉપયોગ કરવામાં આવતો નથી અને જે જમનાવડ પાસેથી, કેનાલ પાસેથી જે ખેડૂતોને અવર જવર માટે, ખેતર માટે ઉપયોગ કરવામાં જે રસ્તો છે એના દ્વારા એને માટે જે ભારે વાહનો ચલાવવામાં આવે છે, જેના કારણે ખેડૂતોને આવવા જવા માટે તકલીફ થઈ રહી છે. ધૂળ વધારે પ્રમાણમાં ઉડી રહી છે, જેના કારણે ધૂળના કારણે ખેડૂતો, મજૂરોને શ્વાસ લેવામાં તકલીફ પડી રહી છે અને મુખ્ય જે ખેડૂતોને જે પાક જે 4 મહિનાની મહેનતથી ઉગાડેલ છે તેમાં ધૂળ જામી ગઈ છે. જે ધૂળ જામી જવાના કારણે પાક નિષ્ફળ જવાની સંભાવના છે. એટલે આજ રોજ અમે ડેપ્યુટી કલેક્ટર સાહેબને ખેડૂતોને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યા છે અને ખેડૂત અમારી માંગણી મૂકી છે કે તાત્કાલિક ધોરણે આ જે મુખ્ય ડાયવર્ઝન છે એની ઉપર સાધનો હલાવવામાં આવે અને જે આ જે વાહનો અત્યારે ચલાવવામાં આવે છે ત્યાં કા રોડ બનાવી નાખવામાં આવે અથવા ત્યાં ભારે વાહનો.
રાજુભાઈ રણછોડભાઈ વઘાસિયા, જે કેનલ કેડે ખેતર આવેલ છે અને અત્યારે જે પુલનું કામ ચાલુ કરેલ છે, જે એના બે ડાયવર્ઝન આપેલ છે, એક જમના રોડ અને ફરેણી રોડ ઉપર. જે એ વાહન ત્યાંથી નથી ચાલતા, પણ અમારા કેનલ વાળા રોડે ચાલે છે. ત્યાં અત્યારે ગાડા કેળો છે, એમાં વાહન ભારે વાહન હાલે છે, ખાડા પડી ગયા છે, અમારા પાકની એવડી ધૂળ ચડી ગઈ છે. એટલે અમારી એવડી માંગણી છે કે આ રોડ બનાવી દે, કે આ વાહન બંધ કરાવે. ભારત માતા કી જય.